નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે e-Nirman card ઘરે બેઠા કેવી રીતે બનાવી શકીએ અને આના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે. તો મિત્રો, આના માટે સૌથી પહેલાં તમારે આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, આવકનો દાખલો, આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડવાની છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયોને વધારે લાંબો નથી કરતા, વિડીયોને શરૂ કરીએ. પહેલાં મિત્રો, તમારે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા પછી તમારે ઈ-નિર્માણ એવું ટાઈપ કરવાનું છે. જેવું ટાઈપ કરશો તો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા પ્લીઝ રજિસ્ટર પર ક્લિક કરી લેવાનું છે. જેવું મિત્રો રજિસ્ટર પર ક્લિક કરશો તો મિત્રો, અહીંયા તમને તમારું ડિટેલ માગશે, તમારું ફૂલ નામ છે, આધાર કાર્ડ નામ છે, મેલ ફિમેલ જે બી હોય, નેમ અને પાસવર્ડ બનાવી તમારે રજિસ્ટર કરી લેવાનું છે. મિત્રો, યુઝર ટાઈપમાં મિત્રો તમારે કન્સ્ટ્રક્શન વર્ક ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારે રજિસ્ટર પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, જેવું ક્લિક કરશો તો અહીંયા કન્ફર્મેશન માગશે મિત્રો, તો તમારે કન્ફર્મેશન આપી દેવાનું છે. તો મિત્રો, જેવું તમે કન્ફર્મ કરશો તમારી એક યુઝર આઈડી ક્રિએટ થઈ જશે. એ મિત્રો તમારે કોપી કરી લેવાનું છે અને તમારે એસએમએસ દ્વારા પણ તમને મળી જશે. તો મિત્રો, તમારી યુઝર આઈડીમાં જે તમને અત્યારે શો થઈ છે તમારે ટાઈપ કરી લેવાનું છે અને પાસવર્ડ જે તે તમે આગળ બનાવ્યો છે તે, અને મિત્રો તમારે કેપ્ચા છે એ તમારે ફિલ કરી લેવાનું છે. તો મિત્રો, જેવું કેપ્ચા ફિલ કરીને લોગિન કરશો તો મિત્રો તમને આગળનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, જેવું તમે લોગિન કરશો તો મિત્રો તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, અરજદારનું પૂરું નામ, ત્યાં મિત્રો તમારું ઇંગ્લિશમાં નામ લખી દેવાનું છે અને પાછળ ગુજરાતીમાં તમારે ટાઈપ કરી લેવાનું છે. તેવી જ રીતના મિત્રો અરજદારના પિતા પતિનું નામ જે બી હોય તમારે આગળ ઇંગ્લિશમાં અને પાછળ ગુજરાતીમાં ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સરનામામાં તમારું રાજ્ય છે, જિલ્લો છે અને તાલુકો અને તમારે જે તે ગામનું નામ હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજદારનું એડ્રેસ છે તે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં ટાઈપ કરી અને બંને એડ્રેસ સેમ કરીને તમારે આગળ વધી શકો છો. ત્યારબાદ મિત્રો તમે નોંધણીનું ફોર્મ પર ક્લિક કરીશો તો મિત્રો આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો અહીંયા જે તે તમે આગળ ડિટેલ ભરી છે તે તમારી માહિતી આવી જશે. ત્યારબાદ તમે અહીંયાથી અહીંયાથી મિત્રો તમારે અહીંયા અરજદારનો છે લાઈવ ફોટો લેવાનો રહેશે. મિત્રો સ્નેપ ફોટો કરશો તો મિત્રો જે તે તમારો કેમેરો વેબ કેમેરો કે તમે મોબાઈલથી કરતા હોય તો તમારો ફ્રન્ટ કેમેરો ઓપન થઈ જશે. ત્યારબાદ તમે સ્નેપ ફોટો કરી અને અરજદારનો ફોટો તમે ક્લિક કરી શકો છો. ત્યારબાદ મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમને આગળનો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમને મજૂરનો પ્રકાર એટલે કે ચણતર કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, જે બી તમારું કામ કરતા હોય, સુતારી કામ હોય તો મિત્રો અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો વારસદારની ડિટેલ બી તમારે અહીંયા ફિલ કરવાની રહેશે અને મિત્રો ત્યારબાદ તમારે અભ્યાસક્રમની ડિટેલ ફિલ કરી અને આગળ વધી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે યુએન કાર્ડ હોય તો તમારે હા કરવાનું, ના હોય તો તમારે ના કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે રેશન કાર્ડની ડિટેલ નાખી દેવાનું છે અને તમારું જે બી રાજ્ય હોય સિલેક્ટ કરી લેવાનું છે. અને મિત્રો અહીંયા નીચે તમારી બેંકની ડિટેલ, બેંકનું નામ, આઈએફએસસી કોડ છે, શાખાનું નામ છે અને બેંક એકાઉન્ટ નંબર લખી દેવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે કુટુંબના જેટલા બી સભ્ય હોય તેની ડિટેલ અહીંયા ફિલ કરવાની રહેશે. કુટુંબના સભ્યનું નામ છે, તેનો સંબંધ છે, જન્મ તારીખ છે, આધાર કાર્ડ નંબર છે, અને મિત્રો તેમનો અભ્યાસ અને વ્યવસાય, એવી રીતના જે જેટલા બી તમારા રેશન કાર્ડની અંદર સભ્ય હોય તમે એડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમને આગળનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, જે બી તમે કામ કરતા હોય, કડિયા કામ હોય, ચણતર કામ હોય, સુતારી કામ હોય, તો મિત્રો અહીંયા સિલેક્ટ કરી અને જે તે સાઈડ પર તમે કામ કરતા હોય તે બી ગામનું નામ, સાઈડનું નામ અને ત્યાંનું એડ્રેસ લખી જે તે તમે સમયગાળો છે તે નેવું દિવસથી વધારે હોવો જોઈએ અને મિત્રો કામનો પ્રકાર કરી તમે એડ કરી શકો છો. અને મિત્રો તમારે એકથી બે વર્ષ ઉપરનો સમયગાળો હોય તો મિત્રો તે તમારે એન્ટર કરી લેવાનું છે. મિત્રો તમે અહીંયા જે ડિટેલ ભરો છો તે સાચી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો તમારે મોબાઈલ નંબર વેરીફાઈ કરવા માટે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો તો મિત્રો તમારા રજિસ્ટર પર એક ઓટીપી આવશે. ત્યારબાદ તમે તેને વેરીફાઈ કરશો તો તમારો જે તે મોબાઈલ નંબર છે તે વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમને આગળનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે અને મિત્રો આધાર કાર્ડ જોડે જો તમારે તલાટીનો દાખલો તમને મળ્યો હોય અથવા તમને તલાટી કાઢી આપતા હોય તો મિત્રો ત્યાંથી તમે તેમનો સહી સિક્કા કરાવી આધાર કાર્ડ જોડે તમે પીડીએફમાં મર્જ કરીને તમે એડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે બાંધકામ શ્રમિકનું જે તે વ્યવસાયનું પ્રમાણપત્ર છે તે એક્સેપ્ટ કરી ધ્યાનથી વાંચી અને મિત્રો તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. તો મિત્રો જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો મિત્રો તમને આગળનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમને આવું ઇન્ટરફેસ જોવા મળે તો તમારું સમજી જવું કે તમારી અરજી છે તે સ્વીકારી ગઈ છે મિત્રો. અને મિત્રો તમારે એક અરજી નંબર આપવામાં આવશે. તો એ મિત્રો જેવો તમે પ્રિન્ટ પર ક્લિક કરશો તો મિત્રો તમારી એક પીડીએફ ઓપન થશે. તે પીડીએફ મિત્રો તમારે સાચવીને રાખવાની છે અને તેની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો મિત્રો. તો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે.